તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય, વરસાદને લઈને હવે સરકાર પણ આવી ગઈ છે એક્શનમાં. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમીક્ષા બેઠક યોજશે. ત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે યોજાશે બેઠક. ત્યારે જુદા જુદા પાસાઓ પર કરાશે ચર્ચા. ત્યારે ટોચના અધિકારીઓ પણ રહેશે ઉપસ્થિત. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી, વરસાદને કારણે સરકાર પણ હવે આવી ગઈ છે એક્શન મોડમાં. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમીક્ષા બેઠક યોજશે. ત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે યોજાશે આ બેઠક. ત્યારે જુદા જુદા પાસાઓ પર ચર્ચા કરવામાં આવશે, તો ટોચના અધિકારીઓ પણ રહેશે હાજર. તો વધુ માહિતી માટે અમારા સહયોગી વિરેન મહેતા જોડાયા છે. તો વિરેન, સમીક્ષા બેઠકને લઈને શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી જે ભારે વરસાદ પડી રહ્યો છે તેને લઈને આજે મુખ્યમંત્રી સમીક્ષા બેઠક યોજશે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે આ સમીક્ષા બેઠક યોજશે. લગભગ 12:15 વાગે મુખ્યમંત્રી આવશે ને ત્યારબાદ આ બેઠકની શરૂઆત કરવામાં આવશે. એસડીઆરએફ, એનડીઆરએફના અધિકારીઓ પણ અહીં હાજર રહેશે. ખાસ કરીને મહેસૂલ વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે અને જે પ્રમાણે રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે તેની સમીક્ષા કરવામાં આવશે અને ખાસ કરીને કેટલું નુકસાન થયું છે, કયા વિસ્તારોમાં નુકસાન થયું છે તેની પણ માહિતી મેળવવામાં આવશે. ત્યાંના જે જે જિલ્લામાં વધારે વરસાદ છે ત્યાંના કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવે તેવી પણ કદાચ શક્યતા છે. અને ખાસ કરીને જે પ્રમાણે વરસાદ ડેમમાં જે પ્રમાણે પાણી આવી રહ્યા છે તે રીતે રોડ રસ્તામાં શું પરિસ્થિતિ છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. કેટલા ડેમ અધૂરા છે, કેટલા ડેમ ભરાયા છે, કેટલા ઓવરફ્લો થયા છે, આ તમામ પ્રકારની જે માહિતી છે તે આજની સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રી લેશે અને કયા વિસ્તારમાં હજુ વધારે વરસાદ પડી શકે અને વધુ નુકસાન થઈ શકે છે, ત્યાં એનડીઆરએફની ટીમો કેટલી મોકલવી પડે અથવા એસડીઆરએફની ટીમો કેટલી મોકલવી પડે, આ તમામ વાતોની અત્યારે મુખ્યમંત્રી એની સમીક્ષા કરશે અને ત્યારબાદ જે પ્રમાણે પગલાં લેવાના થશે તે પ્રમાણે સૂચનાઓ આપવામાં આવશે.
તો ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ વરસાદ પડતો હોય છે ત્યાં ક્યારેક સ્કૂલો કે કોલેજો બંધ રાખવાની જરૂરિયાત પડતી હોય છે. ત્યારે કેટલાક જિલ્લાઓમાં કદાચ તાલુકાઓમાં સ્કૂલો ખોલવી કે કેમ એના માટે પણ મૂંઝવણ હોય છે, તે બાબતે શું કહી શકાય?
જી, ચોક્કસ. જે પ્રમાણે બરોડામાં છે, સુરતમાં છે, જે અતિ ભારે વરસાદ છે તેને લઈને તેના જિલ્લા કલેક્ટરે અને શિક્ષણ અધિકારીઓએ પણ બેઠક કરીને તેને નક્કી કર્યું હોય છે. તે પ્રમાણે સુરતમાં પણ સ્કૂલો બંધ રાખવાની વાત છે. બરોડામાં પણ ગઈકાલે જ પરિપત્ર થઈ ગયો હતો કે ત્યાં પણ જે વિસ્તારોમાં જે આવી પરિસ્થિતિ હોય ત્યાં પણ સ્કૂલો બંધ રહેશે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બાબતે આપનો આભાર.
તો ગાંધીનગરમાં વરસાદને કારણે હવે સરકાર પણ આવી ગઈ છે એક્શન મોડમાં. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમીક્ષા બેઠક યોજવા જઈ રહ્યા છે. ત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે આ બેઠક યોજાશે. ત્યારે જુદા જુદા પાસાઓ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારે ટોચના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે.